નમસ્કાર મિત્રો સ્વાગત છે આપણી ચેનલમાં રાજકોટના રામનાથપરા ના માતાજીના ભુવા નરેશભાઈ બેન કઈ બનાવી પ્રેમિકા સામાજિક કાર્યકર્તા મનસુખભાઈ રાઠોડે કર્યું પર્દાફાશ વાયરલ કર્યું કોલ રેકોર્ડિંગ આ કોલ રેકોર્ડિંગ સોશિયલ મીડિયા માં ખુબ વાયરલ થઈ રહ્યું છે તો મિત્રો તમારું શું કેવું છે આ ભુવા વિશે કોમેન્ટમાં જરૂર જણાવજો તો મિત્રો તમે પણ સાંભળો આ કોલ રેકોર્ડિંગ એ પેલા જો મિત્રો તમે મારી ચેનલ માં નવા હોય તો મારી ચેનલ ને સબસ્ક્રાઇબ કરો અને મારો વિડીયો તમને ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં જય માતાજી મિત્રો એટલે હું પ્રોબ્લેમ હું ભુવાઈ હું કર્યું છે એ કહી દો ને ભવા મારે ઘરવાળી ને અત્યારે તો એને પ્રેમ દાળ માં ફસાવી મારે એને ફોટા છેડા કરાવી નાખી અરે અરે પા ભુવાઈ ખુદ તમારી બાઈ એરી પ્રેમ કર્યો છે હા અરે અરે તો એને એનું રેકોર્ડિંગ બેકોર્ડિંગ છે એનું કોલ રેકોર્ડિંગ છે ફોન માં વાત કરતી હોય હા તો એ રેકોર્ડિંગ મોકલો ના ભુવા કઈ માતાજી નો ભુવા છે હોવે તો એ ખબર નથી મને પણ એ આવતો અમારા ઘરે મારા બે મારી ઘર વાળી ની મોટી બેન છે ને એ લઇ ને આવતી એને એ ત્રણે આપડે આપડે કઈ સમાજ માંથી બોલો છો તળપદા કોળી થી અમે તળપદા કોળી છો બરાબર હાલો કઈ હવે બીજો નંબર બીજો પછી આ ભૂવો છે એ કઈ સમાજ નો છે એ કોળી છે હા અને એ કયા ગામનો નો છે રાજકોટ નો છે મેં એમને તમને ડિટેલ મોકલી છે બધા પણ તમે વ્હોટ્સઅપ માં જોયું નથી પણ એ પછી મને તમારે બધે પુરાવા દેવા પડે ભાઈ પુરાવા નહી દીધા હોય તમે

મેં એને ના પાડી કીધું અમારે એવું નથી કરવું ભાઈ જે હોય એ માતાજી ની મહેરબાની થી જે હોય એ થવું ને delivery ચાલુ જ હતી ને એ તો બધી કેટલી આવત પછી ઈ તો ગમે તે દીકરો આવી જાત કે ઈ કોઈ કુદરતી હોય ઈ કોઈ ફૂવા કી દાણા જોઈએ દીકરો તોડો આવે ઈ ના ફૂવા દાણા જોવા શરૂ શરુ કર્યું ભાઈ દોઢ વર્ષ દાણા જોતો બરોબર ત્રણ મહિના પેલા પાંચ છ મહિના પેલા મારા ઘરે પાછી દીકરી જન્મ જનમ થયો બરોબર ઈ ભવાના ના લીધે બરોબર ઈ ભવાની પ્રેમ જાળ માં ફસાઈ ગઈ મારી ઘરવાળી અને ભાગી જવા લાગીને રેકોર્ડિંગ ફોર છે કોલ રેકોર્ડિંગ ઈ રેકોર્ડિંગ બધા આમાં મોકલો ને હા આમાં આખર જ મોકલી દીધું હાલો એટલે આજ ના જ તમારો તમારો ફોટો મોકલો હા અમારો ફોટો ના નંબર દયો ને એ લાઈટો ભાઈ બોલ પેન ને દે ભાઈ ના નંબર છે ને બધા એને ફોન બંધ કરી દીધા મે પોલિટીકાસ કેરો ને એટલે બધા નંબર બંધ કરી દીધા આખરા એ તો એકાઈ નંબર નઈ મળે

એ નવ ગઈ નવરાત્રીમાં ભાળી ગઈ પછી એણે મને વાત કરી કે પપ્પા એ કે તમે કામે વિયા જાઓ ને પછી કે આવડા દાદા છે ને એ અહીંયા આવે અને તમે કેમ પથારીમાં હોવો એમ કે મમ્મીને હારે એવી રીતના હોવે એ કે કપડાં હોવે પછી મારી છોકરી ભાળી ગઈ ને પછી એમ મને ખબર પડી મને ક્યાં ખબર હતી નકર તો અત્યારે લગી એમ કહેતો કે મારી નાની બેન છે મારી નાની બેન છે એમ કેતો ઈ કાંઈ કાઈ વાંધો નહીં તમે તમારો ફોટો મોકલો અને આ ભૂવાનો ફોટો એ દો ફોટો મોકલો ને ભુવાનો હોય હા હા હાલો ફોટો મોકલો અને તમારી બાઈ હારે જે ભુવા એ વાતો કરી છે ને એના રેકોર્ડિંગ મોકલો હા અને મેં તમને વિડિયો રાખેલો છે સાહેબ એક વિડિયો આ નંબર માં નાખ્યો હા આ નંબર માં નાખેલો હાલો અત્યારે પાછું હાઈ કરી નાખો એટલે જોઈ લેવાલો હા હા દીપક હાલો કે છો કાચ કેમ રાસ કો તો આયા નથી ના કા

Alo. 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 Ha, bol. Ate, ene kej ou nan yon maro kam kan nan asen? Kwa ne? Biza kwa ne? Ate, yi a re tom kaw sou, brobe. Ate. Okay. <coughs>

இதுகுறித்து எமது செய்தியாளர்

Iki koera eta harremaneke bat ez duen garrantzitsua. Oh. Oh. Huh. Zono. So, hm? Huh? I love you. I love you <laughs> <laughs> <to> <laughs> हाँ हाँ माइलेव हाँ तो मैं क्या किधर बुक पर उनका वो प्रियंका इनका ही मोलेक्यूल है टेंशन तो होना है अपने प्रियंका रिजी हाँ क्या कुआं हाँ ये खाबी नहीं है बोला नहीं हाँ तो बस तुमने

तो आम जले रिंग तो हरे ना क्यों हूँ क्यों मैंने कम जीजी नहीं थी हम्म कि जले रिंग कल ले हाँ बोले तो उंगली के गई तो मैं ले अबे कम नहीं थी मैं <laughs> चार बिजी कहीं कम नहीं है बोल ऐसे हमने ये पाँच ही गए नहीं बस आये बरोबर से बरोबर तो तू ये बरोबर है तो मार मारे हमारी बातें तू ये बरोबर अच्छो हम्म

तो मरियाली भइया तिरुवाडी बारी आते उनी आवत र म। अ य उत क्या करू त। नि आवती रे तले उनी तिरुवाडी बारी आवबस निसिन नो जा बारी बस। है। हा। बुई। आं त्यो गक्कर छियो ने। उनी। वा। हाल जोल के सकावे माथि बात करजी। आदय। हा। क्या पुगेम पुछी? आजी कस्टमर त घर पाए टोगु वाली बोई छ।

તો પણ મારે કેવાય તેમ રેવો જોવો ને કે ઓલી દુકાને ગઈ એમ કાઈ કા મેકી દીધો તો હું કરું છું જવાબ નો દે એટલે સીધો કપાય છે ને ફોન પછી હાથમાં કેટલી ઘડી રાખો એક ફોર હાથમાં ગાડી એક ફોર એક ફોર ટ્રાફિક હા હા તે દુકાને ગઈ ઘડી છેરો રાખો તમે કીધા વગર ના કેમ ભાઈ આઈ ગયા કીધા વગર ના કેમ ભાઈ આઈ ગયા

બોલ તમે કીધા વગર લાવી ગયા તારો બાપ અમ્પા પાછું ટ્યુશન રાજકોટ આવે હા તો તમે કીધી હશે ટ્યુશન લઈ

તમારા હામ બસ મેકુ ને હે તમને મેકુ ને તો તમારા હા આખી જિંદગી રાખીશ તમારા એવું લાગશે તો તમારે રહી આવીશ હા એમ તો જો તો જો તો કા તો કા એમ આનું તો તારો સપનું આપણે પૂરું કરશી બસ મારે લાડ બધી વાતો છે મારે આમાં થાય એમ નથી કાલે મોકલજો હેલો ભાઈ કાલ કિશન આવો જો દસ વાગ્યા મારા મોકલો મોકલો એની અંદર વાત કરવું જો ફોન ન કરતા હા રાખો ભાઈ